મિત્રો, બે એવા કોર્સ છે જે કોઈ પણ વિદ્યાર્થી કરીને ડોલરમાં કમાઈ શકે છે. એક વિડીયો એડિટિંગ અને બીજું છે ગ્રાફિક ડિઝાઇનિંગ. જી હા મિત્રો, હવે કોલેજ કરતા વિદ્યાર્થી પણ આ શીખી શકે છે અને કોલેજ કરી લીધા પછી જો તમને જોબ નથી મળી તો તમારા માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે. તમે એવા શહેરમાં છો જ્યાં જોબની ઓપોર્ચ્યુનિટી નથી અથવા તો સેલેરી ઓછી છે, તમને કામ કરવું ગમતું નથી, તો તમે પણ આ કોર્સની અંદર એનરોલ થઈ શકો છો. My studio સુરતની અંદર સરથાણા વિસ્તારમાં આ કોર્સ 5 મહિનાની અંદર શીખવી રહ્યું છે અને 5 મહિનામાં પણ એક્સપર્ટ વ્યક્તિ તમને શીખવે છે. નવું તો એ છે કે અહીંયા વિદેશના ક્લાયન્ટનું કામ કેવી રીતે લેવું એ પણ સાથે સાથે ટ્રેનિંગ આપવામાં આવે છે અને શીખવવામાં આવે છે. ઘણા વિદ્યાર્થીઓ દર મહિને 40થી 50 હજાર રૂપિયા અર્ન કરી રહ્યા છે આવા કોર્સ કરીને. તો તમે રાહ શેની જુઓ છો? બેચ 2 ડિસેમ્બરથી શરૂ થઈ રહી છે અને લિમિટેડ સ્ટુડન્ટ, માત્ર 10 જ વિદ્યાર્થી બેચમાં હોય છે. આ રહ્યો નંબર, અત્યારે જ કોલ કરી તમારું નામ કન્ફર્મ કરો. હા, માત્ર તમે જ નહીં, તમારા ગ્રુપમાં પણ આ વાતને શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ વિદ્યાર્થી આવા સારા કરિયર કોર્સ કરી અને પોતાના કરિયરને બનાવી શકે. પણ આ વાત પર વિચાર જરૂર કરજો.